ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જીપીએસસી વર્ગ એક અને બેની પરીક્ષા આજે રવિવારે આઠમી જાન્યુઆરીના રોજ લેવામાં આવી હતી, જેમાં રાજ્યભરમાં લાખો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આજે જીપીએસસી વર્ગ એક અને બેની પરીક્ષા લેવાઈ હતી. ગુજરાતભરમાંથી એક લાખ સાઠ હજાર કરતાં પણ વધારે પરીક્ષાર્થીઓએ આજે જીપીએસસીની પરીક્ષા આપી હતી. સમગ્ર રાજ્યના એકવીસ જિલ્લાના છસો તેત્રીસ કેન્દ્રો પર આ પરીક્ષા યોજાઈ હતી. જીપીએસસીની પરીક્ષા સવારે અગિયાર કલાકે શરૂ થઈ હતી. ઉમેદવારે પરીક્ષા કેન્દ્રો પર સવારે દસ વાગે પ્રવેશ મેળવી લીધો હતો. જીપીએસસી વર્ગ એકની બત્રીસ જગ્યા અને વર્ગ બેની સિત્તેર જગ્યા મળી કુલ એકસો બે જગ્યાએ માટે પરીક્ષા લેવાઈ હતી.
સુરેશભાઈ ઠક્કર મારું નામ છે.
સુરેશભાઈ, આજે જીપીએસસી વર્ગ એક બેની પરીક્ષા પ્રમુખ વિદ્યાલય સેન્ટર,
બધી જ વ્યવસ્થા છે બાળકોને બેસવા માટે, પછી પંખા છે, પાણી પીવાનું છે, યુરિનલની વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા છે.
ખાસ કરીને વિદ્યાર્થીઓના જે અગાઉ કિસ્સા સામે આવ્યા,
છે શાળાનું વિદ્યાર્થીઓને અંદર લેવામાં આવે છે અને બધી વ્યવસ્થા, પેપર વેપર બધું આપવામાં આવે છે.
કઈ પ્રકારની આ પરીક્ષા હોય છે અને આનું શું મહત્વ?
જીવનની અંદર મહત્ત્વ વગર સરકાર આ લાખો રૂપિયાનો ખર્ચો કરે નહીં, પણ બેકારી બેકારીની બૂમો પાડનાર વિદ્યાર્થીઓ, ચારસો જણાનું કેન્દ્ર છે, એમાં વધી વધીને સિત્તેરથી એંસી જણાની હાજરી છે, દસથી પંદર ટકાની. બેકારીની બૂમો પાડીને સરકારને બદનામ કરવી છે. પરીક્ષા લે ત્યારે કોઈને આપવી નથી. આ જીપીએસસીને યુપીએસસીની પરીક્ષા એ એનું કેટલું મહત્ત્વ છે એ આ કોઈ જાણતા નથી.
પણ પરીક્ષાના એક લાખ સાઠ હજાર વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે, જગ્યાઓ માત્ર એકસો બે છે.
એકસો બે જણા તો ધંધે લાગશે ને, ઘેર બેઠા બેઠા લાગશે. કહો, આગળ પ્રયત્ન કરશે તો એક નહીં બીજી પરીક્ષામાં પાસ થશે. એકસો બે જણાનું ભાવિ તો ઉજ્જવળ થશે, પણ કોઈને મહેનત કરવી નથી, એમને એમ જ નોકરીઓ જોઈએ છે. સરકાર શું કરે?
આજે એક જ દિવસમાં બે પેપરની પરીક્ષા લેવાઈ હતી. ગુજરાત જાહેર આયોગની પરીક્ષામાં કોઈ ગડબડ કે પેપર લીક જેવી ઘટના ન બને તેને માટે પણ ખાસ પ્રકારે ધ્યાન રાખવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.